તો ચાલો મિત્રો, આ તોપનું માપ નથી આવતું એમ કહે છે, તો મારા ભાઈ તોપનું માપ લે છે. હવે કેટલી વેત થાય છે હવે જોઈએ છીએ આપણે. તોપ કે અજબ કહાની. ને 1 ઇંચ વીધું, 21 ને 1 ઇંચ વીધું છે. હા, હવે પાછું માપો. હા, એ ભાઈ પાછું માપે છે.
આપણે ઓલે ઓલા માથે
હા ભાઈ,
21 છું ભાઈ, 21 ઉપર 2 આંગળ.
ઘટ્યું ને? તો જુઓ મિત્રો, અહીંયા એવી આ તોપ છે ને, તોપમાં એવી કહાની છે કે એક હરખું માપ નથી આવતું. તો આ ભાઈએ માપ્યું પહેલી વાર તો 21 ને થોડુંક વધ્યું ને, તો આમ ગયા તો વધારે થયું, એટલે માપ નથી આવતું.
હા, 21 ને ઉપર વધારે છે.
તો ક્યારેક અહીંયા તમે આવતા હોય આ તોપે તો ચોક્કસ માપણી કરજો. અમે માપણી કરી છે પણ માપ નથી આવતું,
મેં ઓલી ટોપ માપી એ 13.5 છે, 13.5, 13.5 તો એમાંય ગઈ.
એ કદાચ થાય. ચાલો તો આપણે જઈએ આગળ.